આપણા રાજ્યમાં રાજ્ય દ્વારા દેશને દીવા સ્વરૂપ માર્ગદર્શન મળે પ્રોત્સાહન મળે આ પ્રવૃત્તિમાં સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા પણ જોડાઈ શકાય રાષ્ટ્રીય આર્થિક સમૃદ્ધિને સલામતી બનાવવા માટે આજે જે વડાપ્રધાન કહે છે મેક ઇન ઇન્ડિયા આજે ગઈકાલે જ હજુ સ્વદેશીની વાત કરીને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ટ્રમ્પ દ્વારા ટેરિફ વધારીને ભારતને આર્થિક રીતે દબાવવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે એને પહેલાં ચાઇના દ્વારા આવા પ્રયાસો થયા એ પ્રયાસોની સામે આવા એવોર્ડના માધ્યમથી નાના મોટા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહિત કરીને મદદ કરીને એક રાષ્ટ્રીય સેવા બજાવવાનું કામ કોલેટી માર્ગ જ્યારે કર્યું છે ત્યારે એ બિરદાવવા જેવું છે મને લાગે છે કે આ કોલેટી માર્ગના માધ્યમથી સીધી રાષ્ટ્રીય સેવા અનેક રીતે આપણે ઓળખીએ છીએ દેશની આર્થિક સમૃદ્ધિને સલામતી માટે નવ ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન અને માર્ગદર્શન અને મદદ કરવી એ પણ એક મોટી સેવા છે અને ક્વોલિટી માર્ક એ દિશામાં ખૂબ સારું કામ કર્યું છે એટલે હું એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું

બે હજાર ચૌદમાં ક્વોલિટી માર્ક ટ્રસ્ટ દ્વારા ક્વોલિટી માર્ક એવોર્ડની શરૂઆત થઈ